નમસ્કાર દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર નવા વિડીયો લઈને આપ હાજર છીએ. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. ઘણા બધા ટ્રેક્ટર આપણે ચેનલ પર વેચવા માટે આવેલા છે. મહિન્દ્રા હે, સ્વરાજ હે, આઈસર હે, મેસી છે. મિની ટ્રેક્ટર પણ આપણે ચેનલ પર વેચવા માટે આવેલા છે. તો બધા જ ટ્રેક્ટરની વિગતવાર વાત કરીશું, તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. સૌ પ્રથમવાર આપણે વાત કરીએ તો મહિન્દ્રા 475 વેચવા માટે આવેલું છે, જે ભૂમિપુત્ર મોડલ છે. અંદર લાઇટનું ટ્રેક્ટર છે, આ વિડીયોમાં જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે આ ટ્રેક્ટર. ઓવરઓલ કન્ડિશન આપ વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન 100% છે. અભી હાલ એન્જિન આખું બનાવેલું છે એમ ઓનરનું કહેવાનું છે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, કંઈ સડો પણ નથી. આપ વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી છે, 50% જેવી ટાયર કન્ડિશન છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,80,000 રૂપિયા કિંમત રાખેલી છે ઓનરે. તો આ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો ઓનરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા આવેલું છે, જે 2000નું મોડલ છે. વિડીયોમાં જોઈ શકો છો. આખું A to Z ટ્રેક્ટરમાં કામ કરેલું છે એમ ઓનરનું કહેવાનું છે. ચારે ચાર ટાયર એમઆરએફના નવા નાખેલા છે, બેટરી નવી નાખેલી છે, રેડિએટર નવું નાખેલું છે, સેલ્ફ આખો નવો નાખેલો છે, સીટ નવી નાખેલી છે. તમામ વસ્તુ આ ટ્રેક્ટરમાં કામકાજ કરેલું છે. વિડીયોમાં જોઈ શકો છો. ચારે ટાયર નવા છે. આ ટ્રેક્ટર 2000નું મોડલ છે. મહિન્દ્રા 275 35 એચપીનું ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો. લો સ્પીડનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો આ પણ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો ઓનરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા 275 આપ વિડીયોમાં જોઈ શકો છો. ભૂમિપુત્ર મોડલમાં છે. 2011નું ટોપ ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેરમાં નામનો અવાજ નથી, સડો પણ નથી. આ વિડીયોમાં જોઈ શકો છો. કંપની ટાયરમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટર આખું પેટી પેક છે, કંપની ટાયરમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. મહિન્દ્રા 275 TU model છે, 2011નું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,80,000 રૂપિયા કિંમત રાખેલી છે.
સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા યુવો છે, આપ જોઈ શકો છો. એ પણ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટોપ મોડલ છે એમ ઓનરનું કહેવાનું છે. પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગિયર છે, ઓઇલ બ્રેક છે, રિવર્સ પીટીઓ, તમામ સિસ્ટમ છે આ ટ્રેક્ટરમાં. ડબલ ક્લચનું ટ્રેક્ટર છે, સાઇડ ગિયર ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કંપની કલરમાં છે, કંપની ફિટિંગ છે એમ ઓનરનું કહેવાનું છે. મહિન્દ્રા 415 યુવો મોડલમાં છે, આ વિડીયોમાં જોઈ શકો છો. 40 એચપીનું આ ટ્રેક્ટર આવે છે. મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે આ ટ્રેક્ટર, વન ઓનર ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3,80,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો આ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો અવશ્ય ઓનરનો કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા 275 આવેલું છે, અંદર લાઇટ છે, આપ જોઈ શકો છો. ટીયુ મોડલ છે. જેના મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે આ ટ્રેક્ટર. ટાયર કન્ડિશન ખૂબ સારી છે, 70થી 80% ટાયર છે, આખા ટાયર છે. કંપની કલરમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. એન્જિન ગેર ચોખ્ખું છે, કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી. આપ વિડીયોમાં જોઈ શકો છો. 2014નું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. આ બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો, તમામ માહિતી મળશે. ત્યાર પછી વાત કરીએ તો આઈસર ટ્રેક્ટર આવેલું છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. 2011નું મોડલ છે આ ટ્રેક્ટર, આઈસર ટ્રેક્ટર 485 ટ્રેક્ટર છે. 45 એચપીનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર પણ કંપની કલરમાં છે એમ ઓનરનું કહેવાનું છે. એન્જિન ગેર પાવરફુલ છે, ગેરમાં નામનો અવાજ નથી, હાઇડ્રોલિક પણ પાવરફુલ છે. સેન્ટર ગેર ટ્રેક્ટર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. એ પણ સારી એવી કન્ડિશનમાં છે. હવે આઈસર ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. પ્રોપર જસદણમાં ટ્રેક્ટર બધા જોવા મળશે તમને. ત્યાર પછી વાત કરીએ તો સ્વરાજ આવેલું છે. સ્વરાજ 744 છે, આપ વિડીયોમાં જોઈ શકો છો.
સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સ્વરાજ 744 FE model છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે, આ વિડીયોમાં જોઈ શકો છો. 1328ના આખા ટાયર છે. ટાયર કન્ડિશનની વાત કરીએ તો 70% આખા ટાયર છે એમ ઓનરનું કહેવાનું છે. સ્વરાજ 744 2011નું મોડલ છે આ ટ્રેક્ટર. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક હજી બધું જ કંપની ફિટિંગ છે એમ ઓનરનું કહેવાનું છે. હવે ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા આવેલું છે. મહિન્દ્રા 275 છે, 2010નું મોડલ છે એમ ઓનરનું કહેવાનું છે. મહિન્દ્રા 275 TU model છે. આ ટ્રેક્ટરમાં ચારે ચાર ટાયર ભાઈ 100% રિમોટ નાખેલા છે એમ ઓનરનું કહેવાનું છે. બેટરી નવી મૂકેલી છે, બેટરી હજી ગેરંટીમાં છે. એન્જિન પાવરફુલ છે, ગેર કમ્પ્લીટ છે, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. કન્ડિશન આપ વિડીયોમાં જોઈ શકો છો. 2010નું મોડલ છે આ ટ્રેક્ટર. આ ટ્રેક્ટરમાં પણ ક્યાંય પણ સડો નથી એમ ઓનરનું કહેવાનું છે. ચારેય ટાયર ભાઈ 100% રિમોટ નાખેલા છે, બેટરી નવી મૂકેલી છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. એમાં પણ થોડું ઘણું બાંધછોડ થઈ જશે. જો આ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો અવશ્ય ચામુંડા ટ્રેક્ટરનો કોન્ટેક્ટ કરજો. બધા જ ટ્રેક્ટર તમને જસદણ પ્રોપરમાં જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા 275 આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો 2006નું મોડલ છે આ ટ્રેક્ટર. લો સ્પીડનું ટ્રેક્ટર છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે, 70થી 80% ટાયર છે. આ ટ્રેક્ટરમાં પણ સડો નથી, આપ વિડીયોમાં જોઈ શકો છો. લો સ્પીડનું ટ્રેક્ટર છે, 2006નું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,10,000 રૂપિયા કિંમત રાખેલી છે. બધા જ ટ્રેક્ટર તમને કમ્પ્લીટ જોવા મળશે એમ ઓનરનું કહેવાનું છે. એક જ જગ્યાએ તમને 15 ટ્રેક્ટર જોવા મળશે એમ ઓનરનું કહેવાનું છે. એડ્રેસની વાત કરીએ તો પ્રોપર જસદણમાં આ ટ્રેક્ટર જોવા મળશે, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
સારી એવી કન્ડિશનમાં બધા જ ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. જો આમાંથી તમારે કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય અથવા તો એક્સચેન્જ કરવું હોય તો ચામુંડા ટ્રેક્ટરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. જસદણ ચોટીલા રોડ ઉપર એમનો વાડો આવેલો છે. તમને નંબર ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આવી રીતે તમે પણ જો કંઈ પણ વસ્તુ લેવેચ કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર તમે જોઈ શકો છો. આ નંબર ઉપર તમને વિડીયો, ફોટા અને પૂરી વિગત મોકલી દેવી. વિડીયોનો કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં. Thank you.